આપણે બધાનો. એટલે અહીંયા નંબર લખાયેલો હોય તો મહિને બે મહિને નંબર આવે તમારો, તો એમાં આપણે વ્યક્તિગત બેહીને 5 કલાક 10 કલાક જે જોવું જોઈ શકાય. ઘરે લાવવાની કોઈ ફીસ નહીં પહેલી વસ્તુ. એટલે એવું મનમાં ન વિચારતા કે ભુવાજીને ઘર લઈને આવો તો એના ભાડું ને પૈસા કેટલા આલવા પડશે, ઠીક છે.
લે થોડી ફોકસ.
એવું મારા નોમથી કોઈ, મારા સાનિધ્યના નોમથી, સધી સરકારના નોમથી કોઈ તમારી પાસે પૈસો મોગે, રૂપિયો મોગે, કોઈને આલવો નહીં.
હા,
ના કા સીએન ભુવાની જવાબદારી રહેશે નહીં.
નહીં, સાચી વાત છે.
બરાબર છે ને?
ખરું ખરું.
આ તો હું કહું છું, મારો કોઈ દુનિયાનો સેવક હોય, દુનિયાનો મારો કોઈ સેવક હોય, કેમ કહેતો કે હું સધી સરકારને મારે સીએન ભુવાની ઓળખાણ છે, મારા લીધે સીએન ભુવો તમારી અહીંયા આવશે,
નકમો પડે ના.
તમારા પાટના આટલા હાલવા પડશે, તમારા ધૂપ ધુવાણાના આટલા હાલવા પડશે, તો એવા જ આશામાં કોઈને આવું નહીં.
હમ.
તમારે જે બી પ્રોબ્લેમમાં જે પ્રશ્નો હોય, ડાયરેક્ટ મારો કોન્ટેક આપેલો છે, નંબર આલેલો છે, એ નંબર ઉપર ફોન કરીને પૂછી લેવાનું ભુવાજી શું છે. બરાબર છે ને?
સાચી વાત છે.
નકર જગતમાં હાલ કોણ આવે છે ને કોણ નથી આવતું હું નહીં ઓળખતો.
હા,
હે? અને ઘણા લોકો એમ કહે કે અમે સીએન ભુવાના ખાસ અંગત સેવક છીએ કે અંગત મોણા છીએ, તમે આટલું કરજો.
ના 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 ના,
તો એકે આ સાનિધ્યમાં આ માતાને, આ સધી મેલડીને અને મન પૂછ્યા વગર તમારે કોઈને કંઈ કરવાનું અને મારા નામથી કે આ સાનિધ્યના નામથી કોઈ પૈસા મગજ રૂપિયો હાલવો નહીં.
નહીં, ના, પણ વ્યવહાર છે, ખરું જ છે ને માં,
બરાબર છે ને? કારણ કે આ જેમ જેમ મોટું થાય એમ એમ લોકો વધતા જાય.
બધી જ છે ને મારી માં.
કારણ કે એવાય છે લોકો કે ભુવાજીને ઘર લાવવા હશે તમારે 10,000 રૂપિયા હાલવા પડશે, એવાય છે. અને ભુવાજીને તો ખબર ના હોય, ભુવાજીને તો ખબર ના હોય.
હા હા, ખરે.
એટલે ચોખ્ખું કહેવાનું કારણ આર્યું હશે.
હા માં, ખરું.
પુણ્ય કરવું હોય, ધર્મ કરવું હોય તો જાતે આવી, જાતે મૂકી અને જાતે પોતાની હાથે જ કરવાનું.
હા,
એ પંખીઓને દાણા હોય, ગાયોને ચણ હોય કે ગાયોને ઘાસચારો હોય, ખુદના હાથે જ આઈને કરવાનું.
હાથે એટલું હાથે. હમ. હા હા, કાંઈ ગોળ હોય.
ચાલો 500 રૂપિયા નોખ્યા ના, તમારા હાથે કરશો તો પુણ્ય થાય.
હમ. બસ.
પારકાના હાથે હાલીને પુણ્ય કરાવશો તો કોઈ દાડો પુણ્ય થવાનું નથી.
નથી.
અને એવું લાગે તો અહીંથી રોડે હડતા રસ્તામાં ઘણી ગાયો મળી જાય,
હોય
અહીંયા લઈને નાખી દો થારું.
બાપો.
બરાબર છે ને?
ખરું ખરું માં.
કારણ કે આ સાનિધ્ય છે.
હમ.
હું કાલકા દિવસે ઘણા બધા લોકો આવશે અને તમારી ઓળખાણ કરાવી છે, મારી તમારાથી ઓળખાણ કરાવી છે, એવાય લોકો આવશે કે પેલો હું જાતો હતો એટલે સીએન ભુવાનંદ મારા સારા સંબંધ છે, સારા સંબંધ છે, એટલે તમારે હું આટલું કરવું પડશે.
એ મારી માતા
એટલે હીરા જાસામ ન આવતા.
ના આવરાય પણ.
ઠીક છે?
અને ભૂવો તમારી બાકી નથી વાપરતા.
જે કોઈ પ્રશ્ન હોય પર્સનલ મારો નંબર ઉપર આલેલો છે 63 વાળો, હાય કરીને નાખી દેજો, એટલે તમને સીધે સીધું તમને વોટ્સએપમાં આપણા ગ્રુપમાં એડ કરી દઈશ.
બસ.
રેડી?
રેડી રેડી માં.
બીજું આપણું ગ્રુપ છે.
હા.
બગાડો હેડો.
તમે.